આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં શ્રી સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા ખાતે હિંડોળા ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ખૂબ સુંદર અને કલાત્મક હિંડોળા ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. શ્રાવણ માસમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાં વિવિધ ડેકોરેશન કરી અને ભગવાનને કલાત્મક હિંડોળા ઝુલાવવામાં આવે છે. ત્યારે ખંભાત શ્રી સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા ખાતેથી જબલેશ્વર હરિકૃષ્ણ મહારાજ આદિ દેવોને આગળ ઠાકોરજીને કલાત્મક હિંડોળામાં બેસાડીને ઝુલાવવામાં આવે છે. ખંભાત શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળાની જો વાત કરવામાં આવે તો આ મુખ્ય હિંડોળા સોના ચાંદીના હોય છે, જેમાં મહાપ્રભુ ઘનશ્યામને સંતો પ્રેમથી ઝુલાવે છે. હિંડોળામાં ઠાકોરજીના દર્શન કરી અને ભાવિક ભક્તો આનંદ અનુભવે છે. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
જી, આપનો પરિચય?
જી, મારું નામ સાધુ જ્ઞાનવલ્લભદાસ છે અને અમે અત્યારે સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા ખંભાતમાં જબરેશ્વર મહારાજની સેવા કરી રહ્યા છીએ.
વર્ષોની પરંપરાથી ખંભાત શ્રી સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા ખાતે ગીરના હિંડોળા બનાવવામાં આવે છે. શું છે એનું મહત્વ?
આજથી 200 વર્ષ પહેલા સ્વામિનારાયણ ભગવાને આ જબરેશ્વર મહારાજની મૂર્તિ ખંભાતના ભક્તોને આપી હતી. રઘુવીરજી મહારાજ, ગોપાળાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી આદિ પવિત્ર જીવોના સાનિધ્યમાં આ મૂર્તિની સ્થાપના થઈ. અનેકના દુઃખ આ મૂર્તિ દૂર કરે છે. વિશેષ આપણે વાત કરીએ તો અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. પવિત્ર શ્રાવણ માસ એટલે વિશેષ કરીને ભગવાનના ભક્તો ભગવાનની ભક્તિ કરતા હોય છે. એ નિમિત્તે સાયંકાળે સંધ્યા આરતી થાય તે પૂર્વે બધા ભક્તો ભેગા થઈ અને ઉત્સવ કરતા હોય છે. ઉત્સવ અર્થાત નંદ સંતોએ જે ભગવાનની લીલાઓનું વર્ણન કરતા પદો રચ્યા, એ પદોનો સમૂહ ગાન આ ભગવાનના ભક્તો આપણા સ્વામિનારાયણ મંદિર ખંભાતમાં કરતા હોય છે. આપણા સંપ્રદાયની અંદર એકમાત્ર સ્વામિનારાયણ મંદિર ખંભાતમાં આ ઉત્સવ થતા હોય છે અને જ્યારે ઉત્સવમાં ભગવાનના ભક્તો બેસે છે ત્યારે આમ એવી અનુભૂતિ થાય કે સ્વયં અક્ષરધામમાંથી મુક્તો આવીને ભગવાનનું ભજન કરતા હોય એવું દિવ્ય વાતાવરણ એ વખતે સર્જાતું હોય છે. આપણે વાત કરીએ હિંડોળાની, અત્યારે ભગવાનના ભક્તો ભેગા મળી અને ઠાકોરજી મહારાજને સરસ મજાના હિંડોળે બેસાડી અને ઝૂલવાનો અનેરો લાભ લેતા હોય છે.
આજથી 70એક વર્ષ પહેલા સદગુરુ માયાતીતાનંદ સ્વામીએ આ મંદિર બનાવ્યું, ત્યારથી આપણા સંપ્રદાયની અંદર એક માત્ર આ સ્વામિનારાયણ મંદિર રાણા ચકલા એવું મંદિર છે કે જ્યાં હીરના હિંડોળા કરવામાં આવે છે. સચિનભાઈ મુખી, વિવેકભાઈ પટેલ આદિ અનેક ભક્તો, 50-60 જેવા ભક્તો તેમજ આ મંદિરના કોઠારી સ્વામી પૂજ્ય ગુરુવરે વેદાંત વલ્લભદાસજી સ્વામી, ધર્મનંદન સ્વામી આદિ સૌ સંતો ભેગા મળી અને એક માસ પૂર્વેથી આ હીરના હિંડોળાની તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે. બહુ અદ્ભુત મહિમા આ હિંડોળાનો છે, સાથે સાથે પવિત્ર શ્રાવણ માસનો છે. જય સ્વામિનારાયણ.